શિલ્પાબેનને મૂકવા અમદાવાદ જવાનું છે, તો આજે જમવાનું થોડું વહેલાં જ બનાવી દીધું છે. દાળ ભાત અને રોટલી ખાવાની જ બધાની ઈચ્છા હતી, કેમ કે બહુ દિવસથી બધું મસાલેદાર ખાવાનું ચાલુ હતું, તો આજે થોડું નોર્મલ ખાઈ લઈએ. અને અત્યારે હું જઈ રહી છું શિલ્પાબેનના જોડે, એમને ખેતરમાંથી થોડી મેથી અને કોથમીર લેવી છે, તો અને પછી લઈ આવી અને થોડું ખાઈ લઈએ અને રેડી થઈ અને પછી નીકળીએ. છોકરાઓ તો હજુ સુધી રમી જ રહ્યા છે. આજ લાસ્ટ દિવસ છે, જીનાંશ જવાનો છે.
સ્પાઈડર આપી દે. સવા છડી પણ આપી દે.
હેડો શિલ્પાબેન, જઈએ.
ચાલો, મેથી, કોથમીર, લસણ, જે મળે બધું લઈ લઈએ.
હું હું લેવાનું છે કે બીજું જે મળે એમ તો જઈએ ખેતરમાં અને મેથી, કોથમીર, લસણ ને શિલ્પાબેનને થોડું થોડું લેવું છે તો લઈ આવીએ. તો ખેતરમાં પહોંચી ગયા છીએ. જો આ લસણ પાછું નવું વાવી દીધું અને રીંગણે મસ્ત નહીં થયો,
હા, મસ્ત મસ્ત ઉગ્યા છે.
પણ હવે મોટા ભાગનું એમ વેચાઈ ગયું એટલે જો ખેતર આવું ખાલી ખાલી લાગે છે નહીં.
ખાલે ખાલે થઈ ગયો, રીંગણ ચાલુ થશે.
હા, રીંગણને ચાલુ થશે. પેલી બાજુ છે તાજી મેથી, થોડી એક લઈ લઈએ. અરે નવી વાયેલી છે, અરે નવી તાજી છે.
હા, પણ બહુ બહુ જ કૂણી છે ના, થોડી કડક.
એવી કૂણી લેવી છે, થોડી કડક હોય એવી લેવી છે ને. આ જાડી વાય છે ને એટલે વેલા જેવી થઈ ગઈ થોડી.
હા હા, પતલી પતલી થઈ જઈશ એકદમ, પણ બહુ મસ્ત દેખાય છે.
આમ સ એકદમ ટેસ્ટી. તો મેથી લેવાઈ ગઈ છે અને હવે ઘરે જઈએ. કોથમીરને શિલ્પાબેન ના પાડે છે, કેમ કે જતા જતા બગડી જશે, કારણ કે ટ્રેનનું હજી નક્કી નહીં ટિકિટ.
હા, એટલે જ કન્ફર્મ નહીં થઈ હજી એટલે.
તો હું અને જે બંને પાછા આવી ગયા છે સ્ટાર ફ્રૂટ લેવા માટે શિલ્પાબેન માટે. મેથીને લાવવાનું હતું એ તો લાવી દીધું. અત્યારે શિયાળામાં સ્ટાર ફ્રૂટ પર બહુ મસ્ત આવ્યા છે. શિયાળામાં જે સ્ટાર ફ્રૂટ આવે ને મોટો ને મોટો આવે છે નહીં જે.
મોટો એટલે સીઝન નો ખરો ને. અરે
હા, ઉનાળામાં તો ને એટલો બધો નતો.
પેલા રે આપું કોક મોટું લાવવું, પેલું પાકું છે ઉપર.
ચોકણ છે.
એ કોઈ છે ઉભી રે. લે પકડ.
હમ મને તો દેખાતું જ નહીં સાચું કોણ તો જે લીલમ લીલું.
આ રીજો.
અચ્છા હા, એ મોટું છે લે. પકાશો.
અરે આઈને જો,
વાવ, લે આ કેટલું મોટું થયું છે સ્ટાર ફ્રૂટ તો.
આ પાકીશ.
એરું પાકી ગયું. ઉપર એ ખાસો બધો પણ પોકાઈ એમ નહીં હાલ. અને આટલો ઘણો થઈ ગયો શિલ્પાબુનનો હાલ તો.
એમ તો ખાવું જ છે.
હા, હાલ ટેસ્ટ જ કરવું છે એટલે. શિયાળામાં પણ બધો ફ્રૂટ મસ્ત તાજો તાજો નહીં થઈ ગયો એકદમ લીલો છમ.
નમસ્તે દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha Life and Beauty. તો આજે આપણે જઈ રહ્યા છીએ અમદાવાદ શિલ્પાબેનને મૂકવા માટે. એમને જે સામાન લેવાનો હતો એ સૌથી પહેલાં બધું લઈ લેશું અને ગાડીમાં બધું ગોઠવી પણ દઈએ અને પછી જમવાનું ને પૂરું કરી અને પછી નીકળવાનું છે. તો બધા રેડી થઈ ગયા છે અને ટાઈમ પણ થઈ ગયો છે જવાનો. જય પણ ગાડીમાં બેસી ગયા છે અને ઓમને જીનાશ પણ ગાડીમાં બેસી ગયા છે. શિલ્પાબેન મમ્મી જોડે અને પપ્પા જોડે હજુ વાતો કરી રહ્યા છે. નીકળશું તાણો.
હા, નીકળવું પડશે.
એ નીકળો ને તો રાત વાગે છે. તમે આવી કહી દો પછી.
આવજો.
આજ તો જૂના
યુટ્યુબ ફેમિલી ની એક આવજો. આવજો મમ્મી.
હા ચલાવો એ હા ચલાવો એટલે આવજો.
હરિઓમ.
એ તમે દરવાજા હું આવું છું, વાંધો નહીં.
હા, હરિઓમ.
મારે ઓમોના ભગવાનને કહેવું પડશે ને.
હરિઓમ. હા, બસ અમે અહીંથી. મમ્મી, શું રોડ પેલો બની જશે, પેલો બાજુ વાળો એકદમ સ્મૂથ, પેલો ચાલુ થઈ ગયો તો ગાડી તો દૂધ આવડે ને કેવું પણ આવડે મને. ટીવી જોવા આવી જઈ મમ્મી. ટીવી જોવા કે એટલે થોડું ફ્રેશ થઈ જાય.
વિસનગર પહોંચી ગયા છે. પકોડી જોઈને બધાની ઈચ્છા થઈ છે પકોડી ખાવાની, તો ઊભા થઈ ગયા છે પકોડી ખાવા માટે. ઘરે દાળ ભાત થોડા ખાઈ લીધા હતા, પણ વિસનગર આવ્યા તો પકોડી જોઈને બધાની ઈચ્છા થઈ ગઈ અને ભૂખ પણ લાગી જાય. પકોડી જોઈને ભૂખ લાગે જ નહીં,
પકોડી જોઈને તો ભૂખ લાગે છે. ફેવરેટ છે.
તો થોડી પકોડી ખાઈ લઈએ અને પછી આગળ નીકળીએ.
ના,
પકોડી લાવો.
તમે બે શેમ અલગ ઉભા રહ્યા?
જલ્દી ભાગવા આવે ને.
જેનું પકોડી જોઈને ભૂખ લાગી જાય અને દાળ ભાત કહેતા હતા એટલે કે નહીં ખાવા. સ્ટાર્ટ સ્ટાર્ટ કરો પકોડી ખાવાનું, ચલો ફટાફટ.
આપવા તો દે પણ.
ફોન આવે તો
હું કીધું હું કીધું
પાણીપુરી જોઈને મોઢામાં પાણી આવી ગયું છે.
હા, ગયા દાળ ભાત ખાતા જોર આવતા હતા અને વાયકન પકોડી જોઈને જઈ ભૂખ લાગી જઈએ. શરૂઆત શિલ્પાબેન ને કરી છે. મસ્ત છે. હું આવી જાઉં ને તને ટેસ્ટ કરવા આવું. પેલા બેન તો હજી નંબર જ નહીં આવ્યો. જીનું હજી પકોડી ખાઈને મન નહીં વળ્યું નહીં,
ના,
મને આમ
થોડું ગળ્યું જોઈએ નહીં.
હાલ ગળ્યું ખાવા જોઈએ. ગળ્યું ખાય ને એટલે પચી જાય ખાવાનું.
તો પકોડી ખાઈ અને હવે નીકળ્યા છીએ આગળ વિસનગરથી. શોકણ સર
હેન્ડ.
શોકણ સર ગાડીમાં બે જણા સીધા રસ મસ્તી જ
ખબર તો પડી.
ઓકે, ગદ્દર, સોરી સોરી,
કરે.
હા,
ગાડીમાં બે જણા મસ્તી જ કરે જોઈ.
બરાબર.
ગદ્દર ગદ્દર ગદ્દર.
હવે તમે કહો, કેવા કયો કેમ કે કે
ચમ પગ ઉપર પગ ચડીને બેસી જશો, મજા આવે.
મજા.
તો બ્રેક ને મારવાની ના હોય આપણે
ના.
લેવા માટે શિલ્પાબેનને પૂના લઈ જવાની છે તવી બાજરીના રોટલા બનાવવા માટે.
લેવા માંગે.
પેલી નહીં, ફોડોવાળી છે ને એવી લે.
અરે
હા, એ જ છે ને.
પણ અમુક જ છે આમાં.
હા, થોડી મોટી જ લેવાની છે ને.
આવડી લઈએ, એ તો બહુ મોટી, નાની નાની લેવાની.
હા, એ બહુ મોટી છે, મીડિયમ સાઈઝની જ લો ને.
હવ
આ પેલી સાઈડમાં રહીએ છે એવી છે. હા, એ રહી.
આજ
પેલી વખત આવી નતો લઈ જાય.
આવી જતી તો આ બહુ મોટી નહીં, વધારે નાની જ લઈએ ને.
હા, એ બહુ મોટી છે. આ બરાબર. થિકનેસ તો બંનેની હરખી જ છે ને, પેલી એટલી જ જાડી છે ને.
હા, એટલે
ઓકે, હા તો બસ એવી એક જ લેવી છે કે બે? એક કે બે? બે લઈ લો.
મસ્ત છે.
હમ, મસ્ત છે. બીજું જોઈ લો, નેચરથી તો કમ્પ્લીટ જ છે એમ તો. શું કરો? હેડો, તવી
આ ઓમલો તારા
હર હર મહાદેવ.
લેવાઈ જાય.
ના, ઓમલો તારું થાય.
છોકરો, મહાદેવનો છોકરો કોણ? બે, કાર્તિક ને ગણેશ.
બીજા નંબરનો કયો?
બીજા નંબરનો કાર્તિક.
કાર્તિકેય.
કાર્તિકે
હા, કાર્તિકેય ટુ.
કાર્તિકે ટુ. હું હતું મને
આઈએ તો કઈ દઉં
ગાડી બેઠા બેઠા જુઓ ટાઈમ પાસ કરે છે.
દમશેરાટ રમવું ભાઈ.
હા, ચલો બે આગળ.
કે બીજું રમીએ હવે.
આ તો અમદાવાદ પગતો પગતો લાગે છે, હોજ પડી જવાય છે.
હવે બસ છે નહીં ઉભું છેલ્લી તો આવી રહી જતી હતી.
પહોંચી ગયા છે. હું શિલ્પાબેન બંને જઈ રહ્યા છે કુબેરનગર અને જઈને બધા ગાડીમાં જ બેસે છે, કેમ કે એમને વેટિંગમાં કંટાળો આવે છે. જઈ જઈએ ત્યાં શાંતિથી બેહો. ચલો તાણ આપણે જઈએ. પાર્કિંગ જ એટલું ભરાઈ ગયું છે ને શિલ્પાબેન?
હા, આજે તો ફૂલ થઈ ગયું.
તો ફ્રેન્ડ્સ, આ છે કુબેરનગર અમદાવાદનું. બગસરાની ને બધી વસ્તુ અહીંયા બહુ સરસ મળતી હોય છે. હું શિલ્પાબેન અહીંયાથી જ લઈએ છે, બીજો ક્યાંથી ગમતી જ નહીં વસ્તુ, મોસ્ટલી અહીંયાથી લીધેલી છે. તો અને આજે ટ્રાફિક પણ તમે જોઈ શકો છો કેટલું બધું છે અહીંયા, જબરજસ્ત ટ્રાફિક. અને શિલ્પાબેન ખૂબ બોલ બોલ કરો.
અરે તો વિડિયો ઉતારે કે તો ખરી હારી તારા બાજુ લઈ
ટ્રાફિક છે બાકી.
જો.
થઈ ગઈ છે અને હવે નીકળી રહ્યા છે, ગાડી જોડે જઈ રહ્યા છે. ભૂખ લાગી? હા શિલ્પાબેન, ભૂખ લાગી? બેન આવી ગયા છે. કંટાળો આવ્યો છે તમામ બેવાન છે? મજા આવી? કંટાળો આવેલા?
કંટાળો આવે, ભૂખ લાગી હતી. મને
ભૂખ લાગી હતી?
ખાધું તે તમે એવું ખાધું?
મને ભૂખ લાગી, થોડી ચીકી ખાધી.
અરે વાહ,
એટલે ચીકી પડી તે કોમમાં આવી થોડી.
બહુ મજા આવી.
છેલ્લે યાદ આવી.
અમને બેટા થાક તો લાગે, પણ ટ્રાફિક એટલું હતું ખરેખર યાર.
અરે
અત્યારે આપણે આવી ગયા છે શિલ્પાબેનના એક ફ્રેન્ડ છે એમના ઘરે. એમને સવારે ટ્રેન છે, તો ટ્રેનમાં સવારે જવાનું છે.
શિલ્પા આંટી આવે છે.
સૌથી પહેલાં મારી બેનના જે ઘરે જવાનું નક્કી કરી દઉં, પણ પછી શિલ્પાબેન કે મારા ફ્રેન્ડ છે છે ભાવનાબેન, એમના ઘરે જઈએ. તો આ છે એમનું ઘર અને આ છે ભાવનાબેન. હેલો ભાવનાબેન, મજામાં? અને આ છે એમનું ભગવાનનું મંદિર. આ છે કિચન.
હા
થ્રી બીએચકે છે ને,
હા, થ્રી બીએચકે.
અને સિલાઈનું કામ કરે છે. તો આ છે એમના સિલાઈ મશીન. આ છે બેડરૂમ. મસ્ત છે ને?
બહુ મસ્ત બનાવીશ ફર્નિચર.
કેવું લાગે હોટલમાં આવ્યા હોય ને એવું ફિલિંગ નહીં આવતી કોઈ એકદમ?
હા, એવું લાગે છે. અને એક આર્યો જોરદાર છે.
અને આ બીજો બેડરૂમ મસ્ત છે,
આ બાજુ નીચે બાર દેખાતું હશે.
સરસ.
અહીંયા તો પેલી બાલ્કની આવી
ફ્લેટમાં મોટી ને મોટી બારીઓ હોય ને એટલે મજા આવે, એકદમ હવા ઉજાસ રહે ને, મસ્ત.
બહુ મોટી છે. હા
હમ જો ટેડી ચેવડું મોટું છે.
હા, આ બેડરૂમ મસ્ત નહીં બનાવે? જો આ ખાલી જો, એ ફર્નિચરનું આખું અલગ જ હશે.
હમ ફર્નિચર જોરદાર કર્યું હે નહીં?
હા, ફર્નિચર આખું અલગ જ હશે.
આ બીજું જે દીવાલ ચેટલી સરસ સરસ હોટલની અંદર હોય ને એ રીતની આખી વાઇબ છે એમ.
હા, એ ટાઈપનું આખું છે.
હા, આખું ડિઝાઇન જોઈને આપણે એ મુજબ કરતા અલગ ટાઈપ કરતા.
પણ એમને તો ફર્નિચર કેટલું છે જો, એટલે બધું મુકાઈ જાય અંદર.
ના, એટલે એમનું બધું. હા, અને આપણે તો સામાન જ એટલો મસ્ત બનાવે છે રૂમ ને ચકડો છે પણ.
હા, આ જો દક્ષા,
કયું? હા, આ એ મસ્ત બનાવે છે.
હા.
કયું આ?
અચ્છા.
હા હા હા.
અંદર પાણી નાખશો ને, પાણી છાંટશો તો માટીની સ્મેલ આવશે.
ઓ
ઓ, હજી સુંઘાડો તાને.
હા, ઊભી રે શિલ્પા. શિલ્પા આંટી, તમને તો બહુ જ ગમશે, મસ્ત સ્મેલ આવે.
ઓ ઓ સંજય, જો તો ખરી, સ્મેલ તો કર.
અરે વાહ, ઓરિજિનલ માટીની સ્મેલ આવતી હોય ને, જે પહેલો વરસાદ આવે જે માટીની સ્મેલ આવે, બસ એ સ્મેલ છે, જોરદાર લાગે ખરેખર.
આ તો જબરજસ્ત છે યાર. હા, જે સ્મેલ આવે ને એવી છે. વાહ, ફર્નિચર કરાવવું હોય તો રમેશભાઈ જોડે જ કરાવવાની હતી.
મને તો એમ થાય મેં કે જો એ સ્મેલ લીધા જ જઈએ એમ થાય.
જાહેરાત કરો ભાઈ.
અને આ છે ભાવનાબેનની બેબી, હાય. અને ઓમ અને જીનાસ બે થાક્યા છે તો અહીંયા બેસી ગયા છે
શર્મા શર્મા કેમ
અને શિલ્પાબેન વાતો કરવા લાગ્યા છે. અને આ છે એમનો બાબો, હાય.
ટિકિટ છોડી આવી. પેલા બેવાનું છે, છોકરા જ છે ને, તો તો સારું હેડ.
હો, આ એક જ એમ કે આ તો સારું ભગવાન હાચી એક હતો નહીં, એક તો જોઈએ
સાચી વાત છે. જોઈએ.
જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં શું શું બનાવ્યું છે શિલ્પાબેન? ચલો બોલો.
ભાવનાબેનને પૂછો શું શું બનાવીશ.
એવું ભાવનાબેન શું બનાવ્યું છે?
પનીરની સબ્જી છે, દાલ ફ્રાય છે, જીરા
પનીરની સબ્જી,
હા, ગુલાબજાંબુ છે, મરચા છે, પાપડ છે, બહુ બધું બનાવી દીધું હો ભાવનાબેન તમે.
રાઈસ છે, બહુ બધી વેરાયટી બનાવી દીધી.
તો બધા જમવા બેસી ગયા છે અને ભાવનાબેન ગરમા ગરમ રોટલી બનાવી રહ્યા છે અને શિલ્પાબેન પીરસી રહ્યા છે.
મારા ઘરે મહેમાન ક્યારે આવે?
રમેશભાઈ લઈ લેજો.
મારા ઘરે આયા એ જ મહત્વનું છે, પહેલી વાત જ એ છે, ખુશીની એ જ વાત છે કે મારા
એટલે કાંદા ને મરચા વગરનું.
બેમાં મરચા નહીં આવે,
ઘરે ક્યારે
લાવ, મને થોડા આપો.
હવે હેપી તું બે જતા ના વાળું.
હેપી તને.
જીનું એમનું તો ફેવરેટ સબ્જી હે નહીં પનીરની.
ને મારે તો બેન નહીં આવી, ન બેન પણ નહીં આવી, બેન આવી ભાઈ ભાભી આયા એટલે
હેપી તને કોણ થાય ઓને બે શાક
શાક જ જોઈએ મારે.
એ બહુ જ ખુશી થઈ એમ.
અને બીજું બધું
દાળ ભાત પછી લે.
અને ઓમનું બધાનું જમવાનું પૂરું થઈ ગયું છે. કેવું લાગ્યું ભાવનાબેનનું બનાવેલું ખાવાનું? મજા આવી જાય ઓમુતાને?
હા, મજા આવી ગઈ.
પછી દેખાશે.
કેવી હતી પનીરની સબ્જી?
મસ્ત.
જીનુન પૂછે, જીનુન કેવું લાગ્યું?
પૂછવાની વાત જ નહીં પનીરની સબ્જી.
જીવન તો બહુ મજા આવી છે નહીં?
આનો અર્થ સિક્સ માણસ.
હે?
મજા આવી ગઈ.
અથાણું લીધું.
પતી ગયું છે અને બધાને વધારે ખવાઈ ગયું છે, તો હવે ચાલવા જઈએ છીએ. નહીં ઓમાં વધારે ખવાઈ ગયું બેટા? તો ચલો હવે નીચે જઈએ. ભાવનાબેન આવતા હોય તો આટલી ઘડી વજન ઉતરી ના જુઓ
તો
તારે.
કે શિલ્પા તું બે જાય હેડ, તારો વિડીયો ઉતારે.
શું કરવું છે શિલ્પાબેન નું બોલો?
ના, એમાં તો મને બીક લાગે છે.
તો હમ બીક નહીં લાગતી તમને?
સાયકલ સાયકલ
હું કરું?
તારે શું કરવું?
અરે કરીએ પણ આ નોર્મલી ચાલુ ચાલુ નહીં કરવું. હા, આપણે બીક હશે છે લે લે પકડ.
ના બેટા, હું ના ઉપાડું, મારા તો ચાલે. હા, આ તો ખાલી નોર્મલ સાયકલ જેવું જ છે.
મજા આવે છે.
મજા આવે છે? ચલો એ જોતા.
એક્સરસાઇઝ કરવા માંડી, એક જ દિવસમાં બોડી બનાવી દઈએ.
ઓના ઉપર નહીં ચડું?
ના, એના ઉપર તો બીક લાગે છે.
એ તો સ્લો સ્લો થાય, પણ આનું સાયકલ નહીં
થાય, હા, પણ આમ
નાનું છે પણ મસ્ત છે નહીં જીમ? ઓમુન તો આજના જ વજન ઉતરી જવાના નહીં?
ઓમ તું અહીં આવતો રે મારી જોડે.
હા લો,
ઓમ આપણે સ્કૂલ બી નજીક.
ચાલતા છેક આવી ગયા છે હાઈવે ઉપર અને હવે બધા બેસી ગયા છે અહીંયા વાતો કરવા માટે. બહુ ટાઈમે ભેગા થયા છે બધા, તો વાતો જ પૂરી નહીં થવાની આજ તો નહીં, આખી રાત ઊંઘવું જ નહીં આપણે.
આજ તો આખી રાત જાગવાનું હોય.
એ તો
શિલ્પા, અમે તમારા માટે રોડ નવો કરાયો. હા, આજે જ તમે હેડ્યા ઉપર. હા, તમે
તે આવતા હતા ને એટલે મેં કીધું જ,
આજે જ કરાય ને.
આજે જ આ આ હેડવાનું જ તમારાથી શરૂઆત.
ગઈકાલે જ આ નંબર આવવાનો આપણો.
પણ ખાસું ના હેડી લીધું આપણે, બહુ દૂર ના આવી જાય ચાલતા ચાલતા.
હા
અમે આવતા હતા ત્યાંથી તો સંજય કીધું કોઈ ગાડી ચાલતી નહીં, આપણે એકલા જ આના ઉપર જઈએ છીએ.
હા, એટલે આ તો હું તારે આવવાનું હતું ને એટલે મેં
ડામર પથરાઈ દીધો.
વુડન ઉપર હે બધું.
આખું વુડનનું જ બનાવેલું છે ને, મસ્ત બનાવ્યું છે.
હા, વુડન નું હોય. હા, સરસ. આ પેલું આપણે શું કે શ્રીયંત્ર છે આ.
ચલો લિફ્ટ આવી છે, પેલા બે એકલા છે. હા,
થ્રીડી માં જલ્દી જલ્દી.
કીધું રોજ સ્ટેટસ જોઈએ છીએ.
આપણો હજી આપણા વિડીયો જોવે છે.
સસ્તી ગાડી.
ભાવના બેનનું હજી મન નહીં ધરાતું નહીં, હજી આઈસ્ક્રીમ ખવડાવું છે આટલી ઠંડીમાં બધાનું.
મન નથી ભરાતું એવું તો હું ખવડાવું, હજી હું ખવડાવું, હજી હજી ખવડાવી જ જવું છે.
એ તો ઊંઘવાનું જ નહીં, આખી રાત ખાધા જ કરવાનું છે એમ ને.
રાખો.
બધા આઈસ્ક્રીમ ખાવા બેસી ગયા છે. દોસ્તો, આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છીએ હેર માસ્ક વિશે. હેર માસ્ક બે પ્રકારના હોય છે, એક બજારમાં રેડીમેડ મળતા હેર માસ્ક અને બીજા આપણે ઘરે બનાવીએ નેચરલ હેર માસ્ક એ હેર માસ્ક. આજે આપણે વાત કરીશું કેળા અને દહીંથી બનતા હેર માસ્ક વિશે. આ હેર માસ્ક બનાવવા માટે તમારે જોઈશે એક પાકું કેળું અને બે ચમચી દહીં. આ બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી અને સ્મૂથ પેસ્ટ બનાવી દો. આ પેસ્ટને જ્યારે પણ હેર વોશ કરવાના હોય તેને અડધો કલાક પહેલાં હેરની અંદર એપ્લાય કરી દો અને પછી શેમ્પૂથી હેર વોશ કરી લો. આ હેર માસ્ક હેરની અંદર રહેલી ડ્રાયનેસ અને ફ્રીજીનેસને પણ દૂર કરે છે, સાથે સાથે હેરને સિલ્કી અને શાઇની પણ બનાવે છે અને ડેન્ડ્રફ પણ દૂર કરે છે. તો હવે જમવાનું પણ પતી ગયું છે અને બહુ બધી વાતો પણ કરી લીધી. અત્યારે વાગી ગયા છે બાર અને હવે આપણે સૂઈ જઈશું, કેમ કે સવારે શિલ્પાબેનને નવ સાડા નવની ટ્રેન છે, તો એમને મૂકવા માટે જવાનું છે અને આપણે પણ ટંકશાળા ખરીદી માટે જવાનું છે. તો હવે સૂઈ જઈશું અને મળીશું આપણા નવા વિડીયોમાં. આજના વિડીયોનું અહીંયા જ એન્ડિંગ કરીએ છીએ અને તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.